આ જમવાનો ભલે મોડલ થઈ ગયો, એ આ ગોબરાજીનું મન તો લકડિયામાં રહી ગયું.
લાકડીઓ રહી ગયો.
હા
ઓ ગોબરાજી, હા, આ રસ્તો ચો જાય હે?
હા ભગત, તો હેડે હો, રસ્તો ક્યાં જાય? હા બસ હવે દોઢ નહીં બોલાવા તું ઓ પહાડ પડ્યા છો ને યારમાં વાત કરો હતી.
તો ઘેર જાવ ઉતાર. તમે પડ્યા છો
દોઢની જ મને એલર્જી હે ખબર હે? પેલા રકુંચો મારી તો ગોમ વચ્ચે ડેરી.
એટલે તો તમારા વાળોની વઘાર લેવાની ટેવ પડી ને, એટલે
એટલે એ તો ભેંસો નાખવા લઉં વઘાર તો વાત કરો.
એ ભેંસો નહીં ભાઈ, ઝઘડા કરવાની ટેવ નહીં પડી તમને?
એ તો ને આ ગુબરુજી નો મેટલ કિંગ છે યાર, વાત કરો હતી.
આ ઘેર જાઉં હું તો.
કે તો આબુ તું હેડો ને મારા એટલા સુધી તાર.
હા, ના મારા ગાડી તમે અડધો કલાક પછી આવજો શાંતિથી.
ઓહો, તો તમે એવડી તમે લેટ આવીએ. હા
તો લેટર જાવ ને તમે પા વચ્ચે કોકને ઝઘડા કરો તો
એટલે ઝઘડો થાય તો બિયાવા નહીં લે, હું નહીં બેઠો યાર.
એટલે બે વાર વાત નહીં, એ તમને ટેવ પડી પેલા ઝઘડા કરવાની, અમને તમારી જેવી ટેવ નહીં પડી.
તારે હું
અમારે તો ગામમાં નોમ હ.
હું નોમ છાલ્યા યાર, બીએ બીએન મરી જવા નોમ કહેવાય લે.
એટલે હવે તમારે જ્યાં ઝઘડા બધા આખા ગામમાં તમને ઝઘડાનું કહેતા ફરી બધા.
એટલે તો કિંગ કહેવાય લે. તો હતા વા જંગલમાં વાઘ હોય ને કને તાન રાહ તાર બોલાતું હોય સમજ્યા?
હા તો અડધો કલાક પછી આવજો, મારા અંગાત નહીં તું તાર. હા
તું ના હોય વાત કરો હતી.
બધું હોય તાર, અમારે તો ગામમાં નોમ હ.
હા કાકા, એમ ગામમાં ડિસમિસ નો હા નાઈ.
નોમ છે ને? હા હા, ડિસમિસ નોમ. હા હા, સાચી વાત.
હો અરે હો ડિસમિસ એટલે કહું અડધો કલાક પછી આવ, મારા અંગાત નહીં.
હા
હાર જો હાડો તાન અમે લેટ આવીએ પણ હંગા ટાયર વાતો નહીં આવે કોઈ. હું કજો નહીં કરું હેડો તાન.
હા રોડો.
એવું કરતો નહીં તારા બને એટલે હું કરતો તો લે. હા
તમાર જોડે જ આવ્યો તો તમારા હેતરમાં તમારું કોમ પડ્યું હે ને.
કેમ આવ્યો તો એમ કેજે.
એટલે હું તમને એટલું કહેવા આવ્યો તો કે કાલે અમારા હેતરમાં લેબડો પાડી ગયા હતા ને.
હા એટલે તું મને લેબડાનું કહેવા હતો એમ?
ઓવે એ પૂછ્યા વગર તો લેબડા પાડવાના આવી તા ને.
એટલે હમણાં એક થાપે હમણાં દો તે બધા ભય પડશે લે. આજ સુધી કોઈને પૂછવા જાતો નહીં, તને પૂછું લે?
એટલે હેતર મારું હોય ને એટલે મને પૂછવું પડે, બરોબર?
આ નહીં પૂછું તો લે, નહીં પૂછું શું કરે?
એટલે ભાઈ એમ મજા ના આવે એમ.
મજા લાભી જ નહીં લે, નહીં લાભી મજા લે.
તમે જો નહીં યાર, અત્યારે
એ હમણાં ખરેખર વગડામાં કોઈ છોડાવવા નહીં આવે યાર.
સોળાવા તમને કોઈ નહીં આવે,
તું જા લે, જા લે. હજુ પૂછતા પેલા રકુંડા હજુ એ પડ્યો કોઈ નહીં થયો.
ખબર હે મને કે તમે એને મારે તો બરોબર, પણ બધા કોઈ રઘુ જેવા ના હોય, પછી
હા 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 એમ શું કરે લે, શું કરે? હે લે મજા ના
પછી માર ખાવ એમ.
લે હવે ગોબરાજી,
આવે.
જાન હવે શું હે, મજા ના આવે એટલે
ભગત,
હા,
અડે નહીં.
તમે યાર વોશ બંધ કરી દો યાર, ખરેખર તો
હું આશો પણ કરતો, મને ખબર હતી તમે ઝઘડા જ કરશો રસ્તા બધો.
એટલે
મર્ડર થઈ જાય એમ.
ભગત સમજાય દો, તમારે જે હોય કરો ના થ, તમારે કરો ના થઈ સમજાય દો.
એટલે અમને હું સમજાવું? લે ગોબરોજીમાં ઝઘડા ના હોય આખો દાડો.
મેં નતું કીધું તો હું બેઠો એટલે તમારે નહીં ગભરાવાનું. હે
ઓય
લે ના મારે હટજો હતી.
ચાકુ કને મેલ્યું લે?
થાપ ના દે ભાઈ યાર,
ચાકુ કને મેલ્યું? ચાકુ કને મેલ્યું?
લે આય અલે
હા,
થાપ ના દે લે ને ભાઈ મજા નહીં આવે એમ.
અલે આયો ગોબરાજી, એટલે હાડો સોડો માં ઝઘડા કર્યા કે આખો દિવસ.
એટલે એક તો આ લપ વચ્ચે લોહી પીધા યાર, શાંતિ રાખો કે યાર.
એટલે તમે લોહી પી જાઓ.
તને કેમ કરતો તો?
એટલે હવે
હા,
ટણીની વાત નહીં યાર, તમે
એટલે ગટુ તું જાજે ઘેર. એટલે હટજે તમે.
અરે યાર એક તો લેબ,
જતો રે. ખરેખર વગડા વચ્ચે મરજેલો પડ્યો છે ને.
લે નહીં મારો.
હા, આ ભગત વચ્ચે આવી ગયા ને હાલ હમણાં.
એટલે ગટુ તું જાજે હેતર.
અરે યાર એક તો લેબડો પાડી ગયા ને ઉપરથી ગરમી કરી યાર.
એટલે મને ખબર હોવાની તો અમે.
હજુ તો બીજો એક લેબડો છે ને, એ ઠૂંઠો કરી નાખું. હાલ જ આવું હમણાં, જોઈ ખાલી.
લે હડો આપણે ઘેર હટજો.
આવજે ખબર પડે હેતર મતાન તને.
તું જાય લેવાથી યાર, ઉપર
હટજો હવે હટજો. એટલે તમારે મને ખબર હતી આખા જોન તો ઝઘડા જ કરે જોઈ તમાર તો.
તમારે યાર મન નહીં પકડવાનું યાર. આ તો યાર હું આ તો મારથી બીવા હે, બીજો પટકા તમે યાર માર ખવડાવો મને પકડી રાખી.
એટલે માર ખાવાની વાત નહીં, પણ આવી ઝઘડા ના કરે આખો દિવસ.
હારું હેડો, તો પતી ગયું. તો નાની મેટર તો હોય યાર.
એ મને ખબર જ હતી, એટલે હું તમારા અંગાત નતો આવતો.
હારું હેડો. એ પાડા, તારી જિંદગીમાં ધૂળ નાસી લે. ઘેર તો હોમો આવીને કોઈ હેતરામાં એવું કરી લે.
એટલે આ ગોબરા બા કોને આ પાડો પાડો કોને કહો તમે?
તને કહું લે પાડો ચમ કોઈ તો પાડા કરતા મને તો યાર ગેડા જો લાગે યાર.
હું કઈ પાડા જેવો હું?
હારું તો
એટલે આ તમાર પાઘડીનું મૌન રાખો ને કે હમણાં એક જ થાપે અમને લોબા શેર થઈને પડ્યા હોય તમે.
એટલે કનો લોબો કરવો? હા,
તમન તમન વળી.
કનો લોબો કરવો? હા,
એટલે આ આ તો તમારે પાઘડી હમું જોઈને કશું કહેતો નહીં, ને કે તમે હમણાં હાલ પાડો તમને.
તો પાઘડી હમું નહીં જોવું. આવડો તાજ, આવડો તાજ, આવડો તાજ.
એટલે જ અવડો તાચી રહ્યો હું.
છકર નહીં બગાડવા આવવાનું, કોના પટ્ટા લાલ થઈ જાય ને વાપરી લે.
અરે ગોબરાજી હાડો નહીં, આખો ઝઘડા કર્યા કરે બધા પાહન.
હારું યાર, આ એ હારું હાડો જવા દે.
પાણી મોણી પીવું? હા, બોલકી જેમ બોલતી નહીં. પીવો પાણી.
એ જનાવર, એ ના બોલે લે.
એટલે ગોબરાજી તમે જો ને ચોપડું વાગતા જાજો.
ઓ વાહ, બાપુ બાપુ ના વખાય આવ્યો હોય છે.
એટલે ભાઈ હેડું કે ભાઈ ભૂલી જાય તમે હેડાનું અહીં.
એ તો હું રોજ હેડું તો આપણું હું તો નહીં વાપરું એટલે.
એ ચોપડું આડો કરતા જાજો ને મજા નહીં આવે.
હા, અરે ના થાય આપણું.
લે વાગતા જાજો ભગત.
એ ના વખાય લે, હેડો થી.
ના ગોબરાજી રોજ હાડું રાખી દો કી રાખી દો ને.
અરે નહીં વાખું પણ.
હવે આખો તો નાના આપડા થઈ જાવ તમે.
એટલે આ વળી તો વાખવાના આવે હ. એ આઈ વાખી જા. હેલો હેલો,
એ એ આ
એટલે આ
હું હ ઓય બરાબર તું એટલા ખોલ્યું ચમ?
ચોપડું કા ખોલી હતી? ઓ તારી ઓય હેડું ને ચોપડું પરથી વાગું નહીં.
એટલે કોઈ તારા ડોક્ટર નહીં વાત કરી છે દરવાજે ભરવાજે ચોપડા વાંખીએ.
એટલે ભગત તમે મને સમજાવો ભમચી ગયેલા.
એટલે એને હું સમજાવું હું?
તમે યાર એડવર્ટી ના કરશો યાર, મારો કાર્ડ મારી નાખો વચ્ચે યાર.
તારો કાળ છે ઢીખા લેવા આ વાત દુસર મને
એ તો નહીં વખાય. આ તારો હાથ લાય તો એ ઓમ કરીને વાંખ પકડ.
તું વાખવામ તારો જ વાગ તારો હાથે વગાય હું
હું વાંખું અરે હવે એક થાપે એમને લપને લોબુ થઈ ગયું જાને.
તું ઓલું આપ લોબુ કરતું છે મને લે. આ તારા હાથે વગાય ને તારે ઝાપીશ નહીં તને હું.
નહીં વાકું હે તો લ્યા.
એ એ વાખોરી વાખોરી
લે ગોબરાજી હેડો ઝઘડો કર્યા કન.
હમણાં આ વળી જોકી
લે લે આવી વળી આગળ આખું જા કોઈ
લે ગોબરાજી ઝઘડો કરીને હેડો ને યાર સોનો મનાવથી.
લે વચ્ચેથી યાર આખોડે કે યાર
લે આ તો મને સોડી હો લડતા હો માતા ગોબરાજી કપૂરજી, હું તો જઉં
તું આખોન તને કહી લે. હા મારા છોડ મારો વાસી જતો ને ઉપર.
લે ખોબા ભાઈ પ્રેમથી ખાવ કેટલું વાઈ લે થાપનો તમે બદલો.
હા નહીં વાકું જા, નહીં વાકું જા.
અલે કેટલું વાખું નહીં, કેટલું વાખું નહીં. લઈ જા ડોહા. અલે
મારા કાકા ને પડ્યા.
વાહ વાહ તું આખું જા કોઈ જ્યાં થઈ મારવામાં આવી લે. વાહ
હેડું કાઢો.
આ બાપા રે
વાખું કે નહીં
વાખો
વાખું કે નહીં વાખું?
નહીં,
વાહ તું
હા વાકુ વાકુ.
એ આવું થઈને થાપુ દેવા આવી. વાખ તાર નહીં ખોલ લે પાવ ખોલ.
આ વાખ્યું છે હવે.
તું આ તારા હાથે વાખ ઉપરથી સાડે ઉપર દાદાગીરી કરવી. વાખ વાખી નો ફૂટો ફૂટો હમણાં.
એ વિષ્ણુજી, તો આજે ખાય ખા.
ઘેર જઉં.
આ ભમરા ઉડ્યા હું, આ ભમરો કઈડે હું
હા હા પેલો કપૂર ને ગોબરો બે લડાઈ મને થાપ સોડી બોલો.
ગફુરો અને પેલો ગોબરો એ લડાઈમાં તમે ચમ દોડ્યા હતા ઓમ?
હા હા અરે બે સોડા તો મને થાપ સોડી બોલો બે ને.
એટલે વિષ્ણુજી, તમને કોઈ શરમ આવે? એટલે લડતા મિલીને તમે ઓમ હેડી નીકળે, તમે શરમ બરમ આવે નહીં આવતી? સોડા બનાવવા જોડે રહીને
આ સોડા તો તો આ સોડા એમાં થાપ સોડી બોલો ગોબરાજીએ.
પણ સાપ સોડી પણ આપણે બે ભયન સોડા પણ યાર દોડી ના જવાય. હેડો મારે અંગા થવી ગણ તાણી.
લડો તન.
એટલે ભાઈઓ લડતા હોય તો એ ભાઈઓ તો છૂટા કરવા પડી યાર, તો ના જતું રહેવાય મીકીન.
આ છૂટા જ કરતો તો ગોબરાજી તો હું કઈ નો આન તાનો કે કરતો લડશો નહીં લડશો નહીં મોનતા જ હતા જેને ત્યાં લગડા પહોંચી જઈ.
આ પેલા ગોબરોજી માથા ભારે બહુ થઈ ગયા નહીં કોઈ હમણાં જોન તો ઝઘડા કરતા હોય
હા હા તાન આ કપૂર એમને મારવાનો જ છે આજ તો.
એવું છે. હેડો તાઈ કણ.
એ કેટલું વાખ લ્યા.
ના પણ નહીં વાખું.
લે ફૂટું મેં કીધું આપણે ફૂટો ફૂટી ગયા તારો ભાઈ.
આ વાખો
વાહ લે હુયા લે હુયા
લડી રહ્યા લે નેડિયા
ઓ બા
વાહ વાહ
ઓ તારી ઓય ઓય
નહીં વાખું, નહીં વાખું.
અલા ઓય
લે શાંતિ રાખો
પાડા મારવાની
એ કપૂરજી, ચમ ઝઘડો કરી રહ્યા ગોબરાજી?
ગોબરાજી,
એટલે આખારો આખારો.
એ
શાંતિ રાખજો.
લગ તમે આગળ મધુરજી એને પાર ઉતારો અમારા.
પણ નહીં, તમે અત્યારે હાથ પગ ભાગશો. આ બધું ચમ ઝઘડો કરી રહ્યા તમે?
લે પણ મધુરજી હોય ને રોજ હોય હેડું પછી ઝોપડું આવે ને પછી ગરમી કરવી છે.
કોણ ગરમી કરે?
આવે ને
અરે ગોબરાજી તો હવાની છે, ગરમી જ છે બોલો. પેલા ગટ્ટુજી માર્યા, પેલા ઓઢાન માર્યો ને મુઈ કહેતો એટલે શાંતિ રાખો તો રાખતા નહીં ને જેને તેને મારતી ફરી.
ગરમી તો યાર અમારામાં ખોંડા નથી હેડી આવે એટલે ગરમી તો થવાની જ વાળા વાત કરો.
આ જોયું આ જોયું
ઓ ગોબરાજી, આટલી ગરમી કરો અને કેટલું વખત જોર આવે તમે લ્યા?
આ મધુરજી વાખવા કીધું ઉપર થાપ છો નહીં મન જામ.
હા
બસ ભમાયા હું કરવા તાર ઊંચો કરી
અલ્યા
એ નહીં, તમે દાદા થઈ ગયા ગમો.
લે મેલો હા
આગળ
એટલે
આગળ એટલે તમે બે જો હમણાં ખબર પાડો હમણાં
લાવજો, લાવ લાવજો.
એ ગફુરજી રવા દો, શાંત પડો તમે, હાથ પગ ભાગશો, શાંતિ રાખો, હું સમજાવું એમને.
વચ્ચેથી ખાતા નહીં.
સમજાવ કેટલું વખાવી બહાર.
હમણાં મેલે ને હમણાં એક કોણના પટ્ટાની
એ ગોબરાજી શાંતિ રાખો ને.
હવે આટલી મિનિટ એટલી ઓછી તારી.
તાણી હારું બંધ.
એ ગોબરાજી બંધ થો તમે આવી. અને તમે તમે દાદાગીરી કરો તો બધી જગ્યાએ?
તાણ
હે
દાદાગીરી જ કરું તારું કરું લ્યા
એ નહીં, દાદાગીરી પણ કરો તો વગર માર પડી ના પડી? એ તો અમે ના આવે તો આ ગફુરો તમને હાલ પગ ના ભજી નાખો.
પડી એને થોડી એટલે એના હાથમાં આવી ગયું તું. આ ધોકું નાક નાક વાઠા તો પાવ
એ નહીં, બધી જગ્યાએ દાદાગીરી નો હેડ
હેડ જ ચમ ના હેડ.
ના હેડ. આ ગફુરજી
અલે દાદાગીરી કરતો એ કરવાની હોય નહીં.
હા બધી જગ્યાએ દાદાગીરી નો હેડ.
તું કરે શું કરે તું શું કરે?
એ શું કરે, શું કરે? લાજે ફૂટે તો હજુ બાકી શું કરે?
એ
લા આટલું કઈ ઓછું તારા
આ ગફુરો રહ્યો ને, ગફુરો કોઈને ગોઠ્યો નહીં, તમને ખબર છે?
તાણ
આ તો હું ના આવ્યો ને તમારા પગ પગ ભાઈ ગયા પાછા, તમને કહું પાછું હજી.
એ તો
કટ
એ ગફુરજી એવી રહો દો, આપણો ગમે તે હોય તો આપણો ભાઈ છે,
જવા દીધો થોડો કોક મારો હતો
કેટલું વખાવ તમે બહાર.
એ તો હું વખાવું, શાંતિ રહો તમે. ટાટા પડો ટાટા.
અનુભાઈ થાપો જાય, ગરમી કરશે છે આટલી.
એ ગોબરાજી હમાવો તમે.
સમજાવો યાર ને કે હવે
તમે આ પ્રેમથી કેટલું વાકી દો. તમે રોજ આ હેડવાનો રસ્તો નહીં તમારો અહીં નહીં, તમારે વાકી દો.
વો વો
પેલી સાર પડી એ ગફુરજીની, એ ગાવડા ખાઈ ના જાય ભાઈ.
તાણ.
પણ યાર શાંતિથી કેવું ના પડે. હારું દાદાગીરીથી વાત કરતા
ના, એને શાંતિથી કીધું તું, તમે મોણ્યા નહીં હમુદા.
મને ખબર છે
જોકલે
હું જોખી લે
ગોબરાજી રહ્યા ને હમણાં બહુ એ નહીં, ગોબરાજી જો તો માથા ભારે થઈને ફરી,
ચડાવવા જ કર્યા.
તાણ.
મને ખબર બે ચાર જગ્યાએથી તમારી રેડ આવે યાર.
એટલે મને ઠાપ છોડી દીધી, બોલો.
આ તો હા
એ નહીં, શેર માથે સવા શેર હોય ને હોય ને હોય તાણી.
તાણ.
અને તમે જો ઘડિયા કટલું નહીં આવે ને તો ઘડી તમારે ખમણ મજા નહીં થાય. કટલું વાખો પેલા હેડો.
સારું હેડો તો
બધી જગ્યાએ દાદાગીરી કરતા ફરવા નહીં મજા આવે ભાઈ ભયમ. અને ભયમ તો પ્રેમથી રહેવા ને એટલી જ મજા આવશે.
ભાઈ હળદ જાવ હળદ જા
તાણે તો આપણે ખમણ મજા થાય લે.
અલ્યા
વાસ્યું વાસ્યું હવે હળદ.
હાલો હડો ઘેર.
એ બંધ હોય
વાત જો આજ પછી પગ મિલા કેટલા ભાઈ તારી વાત છે.
લે મેલો હવે કપૂરજી, તમે લગાડો.
એ નહીં, હેડવાનું તો રોજ હેડશી, પણ કટલું વાંકીને જવાનું તમે.
હા
હા મથુરજી હેડવાન જો ના છે મારી, પણ વાકી તો એનું થાય.
હા હા ગોબરાજી, તમે રોજ અહીં વાંકીને જવાનું કટલું.
હારું તો વાંકી જાવ હેડો ને હવે તો થોડોક બહુ
ઉવે ને પછી ગફુરજી પછી મારશી, પછી રોજ હું ઝપાડવા તમે નહીં આવું પછી.
તાણ.
આડો નાડો એ થોડો ફોલ્ટમાં હતો ને કદી આ જુતી ચોય નમતી નહીં હાલતો હો પાહો.
હા હા ભયમ તો નમતી આવશે ને તો જ મજા આવશે, નકર પછી રોજ ઝઘડા થાય તમારે પછી.
આ તો મથુરજી તમે આવી ગયા ને ફૂટું ફૂટી ગયો તો. અને અરે અરે થાપ દે આ છે ધક્કો મેલા
ઓવે ઓવે
છોકરો
હિના.
લે એ
છોકરો કાનો હોય રહ્યો મારો. હ હા બાપ
એ ગોબરાજી જેવો જ પાછો હશે.
આ તો છોકરો છે
તાણે
એવા બેટા જો આપણો બાપ એવા બેટા ને વડ એવા ટેટા સમજી.
અમે આ છોકરો છે ને ટેટા ફોડ્યા ને એટલે એના ફૂટી ગયો તો ટેટા હોય.
કાકા હા જોઈ લ્યો ખાલી
ઓ
અલ્યા
બોય સડાવા કે નહીં?
એ માપે રહેજો ભયમ રહેવું ને શાંતિથી રહેજો પાછા, તમને કહી દીધું.
તાણ. કોઈ ઘરે ઘરે સોડા નહીં આપે તમને.
ઓવે પાછું બધી જગ્યાએ દાદાગીરી નહીં હેડે. આ આ ગફુરા જેવો કોઈક માથા ભારે મળી જાય તો આ પગ પગ ના ભાઈ આવે તમને.
તાણ.
હવે એ તો માર ભૂલ થઈ ગઈ. હવે હવે વાંખી જા હડો ને હવે વાત કરો.
હા હા હવે વાંકીને જજો કમ્પ્લીટ.
અરે હેડવું હોય તો હેડજો, પણ ગરમી ના કરતા. વાપરો ગોબરાજી, તમે ભલે ગોબરાજી રહ્યા પણ આ ગફુર છે, ભમાવશે ઓરાખશે, તમે ભમાવશે ને ચકી ઘુમાવશે.
હા
સારું હેડો લે તો તારું શરીર થોડું પાડા જેવું હોય ને એટલે તું પહોંચી ગયો તો.
હા એ નહીં ગોબરાજી, બધી જગ્યાએ દાદાગીરી ન હેડે, માથા શેર માટે સવા શેર હોય
તાણ.
હા એ તો હવે સમજી ગયો.
અને શાંતિથી રહે ને એમાં જ આપણે ખમણ મજા થાય. એ વાત
હા,
હા હા એ તો વાત
હેડો આવી
લો હડો.
સાચી હે. હા તો હેડો હવે.
હેડો.
આ મારી નાગનેશ્વરી હા.